ડોક્ટર આવ્યા છે અહીંયા. પરિવારનો આક્ષેપ છે કે સવારે 8 કલાકથી અહીંયા બેઠા છે, એટલું ઝડપી લાગે લઈ જાઓ તમે ઝડપથી.
ભાઈ,
અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટરની વાકે તો જોયા જેવી થાય છે મેડમ, લઈ જાઓ, વાંધો નહીં.
ભાઈ, ઓપરેશન હું નથી કરતી.
ડોક્ટર કેમ નહોતા?
તો ઈ મારો વાંક નથી ભાઈ.
આખો ઓલી બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ, શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી. ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર સવારે કરી દેવા તમે રાજકોટ લઈ જાઓ એમ.
ભાઈ જો,
ડેથ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું અહીંયા.
ભાઈ જો, બપોરે મેં
અમને ખાલી એટલું જ કહો કે એ બેન જીવે છે કે ગુજરી ગયા છે.
ઈ જે સર્જને રિફર કર્યું ને એ સર્જનને પૂછવાનું ભાઈ.
કોણ અહીંયા સવારના છે, તમારે એને મોકલી દેવાતા રાજકોટ કે અમારી પાસે વ્યવસ્થા નથી, ડોક્ટર નથી. આવું
ભાઈ, મેં એને નતા બોલાવ્યા, બરાબર? એ ઓપરેશન માટે આવ્યા હતા.
તમારી હોસ્પિટલમાં સવારના કેટલા વાગ્યાના બેઠા તમે એની હોસ્પિટલમાં?
બોલાવવાના ન હોય, હોસ્પિટલે સેવા.
હોસ્પિટલે
રાજુભાઈ, એ એ એ રાજુભાઈ, એ રાજુભાઈ, રાજુભાઈ, અત્યારની પોઝિશન શું છે ઈ જ પૂછો, બાકી જે
સાંભળો તમે, ડેથનો ટાઈમ હોય તો 1 રૂપિયા વર્ગે ડેથ નથી કરવાની.
અમારી એ જ વાત છે, અત્યારની પોઝિશન બેનની શું છે?
ઈ અમે તમને ના કહી.
આ એક મિનિટ, આ ભાઈ તમારા શું થાય છે? આ બેન આ ભાઈના પત્ની છે, એને શું સમજાયું તમને?
મેં ઈ ભાઈને સમજાવી દીધું છે. શું મેં તમને કીધું કે ઈ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું. કીધું કે નહીં કીધું? ક્યાં કઈ ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા ઓપરેશનમાંથી, તો સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે, તો એને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાવ તો હૃદય પાછું બરાબર, ના જે હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય એવું સર્જન રિફર કરીને ગયા.
લઈ જાઓ, અમે રાહ જોઈએ. ટૂંકમાં અમારી વાત એટલી છે કે બેન ગુજરી નથી ગયા, આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા? તમે ડોક્ટર છો, શું છો?
બરાબર, જો મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું.
શું બંધ થઈ ગયું છે, કામ નથી કરતું?
કામ નથી કરતું એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે મતલબ ઓફ થઈ ગયા છે.
હા હા,
શા માટે છુપાવો છો તો? શા માટે રાજકોટ રિફર કરવા છે?
પણ ભાઈ મેં રિફર નથી કર્યા, તમે સમજો જરા.
તો હવ કેર ના તો એમ કે રાજકોટ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ.
રાજકોટ રિફર કરવાની શું કામ વાત કેટલા વાગ્યાના અહીંયા આવ્યા હતા તમે?
કર્યા છે.
કેટલા વાગે આવ્યા અહીંયા?
તમને રાજકોટ લઈ જવાનું કોણે કીધું? સાચું બોલો ભાઈ.
આ લોકો રિપેર કરવાનું કે છે.
અમે રિફર નથી કરતા, અમે રિફર નથી કરતા.
ગુજરી ગયા છે તો રાજકોટ શું કામ લઈ જાવ છો?
કલાકથી તો ઊભો રહ્યો તો તમે કલાકથી નીકળો તો તમે રાજકોટ
પણ મેં રિફર નથી કર્યા ભાઈ.
તમે અંદર વયા જાઓ, શરમ આવી જોઈએ તમને, શરમ આવી જોઈએ. મેં ભાઈ નીતિનની ઓફિસે હતા ને ત્યાંથી અહીંયા આવ્યા એટલે આપણને ખબર પડી પરિવારને મળીને કે ખરેખર આવી ઘટના ડોક્ટરની બેદરકારીથી બની છે, આવું પરિવારનું કહેવું હતું.
અહીંયાથી લઈ જતા ત્યારે આપણે ઊભા રાખ્યા કે ભાઈ એક મિનિટ, તમે અહીંથી રિફર કરો છો પણ એમાં ખરેખર જીવ છે કે કેમ? તો મેડિકલ ઓફિસર જે છે એમને કીધું કે એમાં જીવ નથી. ક્યાંક ને ક્યાંક આપણને જાણવા મળ્યું રૂમમાં લઈ ગયા ત્યારે ચાલીને ગયા હતા, એટલે ડોક્ટરની કાંઈક બેદરકારી છે, આવી તો આપણને શંકા છે. હવે મૂળ વાત એ છે કે આપણે અહીંયા ટોળા કરીએ, ગમે તે કરીએ, સ્વાભાવિક છે કે પરિવાર સાથે આપણી લાગણી હોય જ, પણ પીએમ કરાવવું પડે આ વાત તો આપણે માનશું ને? મારી વાત માનો છો? આ પરિવારની સાથે મારી લાગણીઓ જોડાયેલી છે, પરિવાર જે કે એની બધું કરવાની આપણી તૈયારી. પણ મૂળ વાત એ છે કે જ્યાં સુધી પીએમ નહીં થાય ત્યાં સુધી આપણે કાંઈ પણ કરીશું તેનો કોઈ મને મતલબ દેખાતો નથી. ડેડ બોડી ઉપર રાજકારણ કરવું એ આપણું કામ નથી ભાઈ. એટલે અહીંયાથી પીએમ રિપોર્ટ માટે પીએમ કરવાનું થાય, એમાં ફોરેન્સિક પીએમ કરવામાં આવે, 3, 4, 5 ડોક્ટરોની પેનલ હોય, એ પેનલ દ્વારા પીએમ કરવામાં આવે ને અહીંથી પીએમમાં લઈ જાય રાજકોટ, તો અહીંયાથી આપણી ટીમ પણ એમાં સાથે જશે. આપણી મુખ્ય જે વાત છે પરિવારની અને તમારા અને મારા બધાની, કે ખરેખર ડોક્ટરની બેદરકારીથી ઘટના ઘટી હોય તો ડોક્ટર ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને ધરપકડ થવી જોઈએ. બીજી વાત છે કે આ ઘટનામાં જે કંચનબેનનું અવસાન થયું એના બે બાળકો છે નાના, તો એ બાળકો માટે પણ આપણી માંગણી હોય, સ્વાભાવિક છે બાળકોને જીવન નિર્વાહ નીકળી શકે, બાળકને સહાય મળે, એના માટેની આપણી માંગણી હોય. મારી વાત વ્યાજબી લાગે છે તમને? મારી વાત બરાબર છે? બે હાથ ઊંચા કરો, બધાને બરાબર લાગવી હોય તો. તો આપણી વાત એ છે કે આપણે અહીંયા કોઈ પણ પોલીસ સાથે ઘર્ષણનો મતલબ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. આપણી વાત એટલી છે કે જે જવાબદાર ડોક્ટર છે એના પર કાર્યવાહી થવી જોઈએ. આપણી વાત એટલી છે કે પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ. મારી વાત બરાબર છે? તો અત્યારે ડેડ બોડીને ફોરેન્સિક પીએમમાં મોકલે છે રાજકોટ, અને એ ડેડ બોડીની સાથે આપણા અહીંયાથી આપણી ટીમ એની સાથે જવાની છે. તો આપણે શાંતિથી અહીંયાથી ડેડ બોડીને રાજકોટ જવા દઈશું. મારી વાત બરાબર છે? ખોટો વિવાદ, ખોટું ઘર્ષણ, આપણે અહીંયા જવાબદાર ડોક્ટર સામે કાર્યવાહી કરાવવાની છે, પોલીસ સાથેનું આપણું ઘર્ષણ નથી. અને જો કાર્યવાહી નહીં થાય તો આપણને આપણી પાસે મુદ્દો ફોરેન્સિક રિપોર્ટ આવવા જોઈએ, બરાબર છે?
થોડીક વાર રાખો, આ રાજુભાઈ બોલી લે. થોડીક વાર રાખો, થોડીક વાર રહ્યો. રાજુભાઈ બોલી, રાજુભાઈ બોલે બોલી લેવા દો ને ભાઈ.
તો હવે આ બાબતે સંપર્કમાં રહેવાના છે, અહીંયાથી ટીમ પણ સંપર્કમાં રહેશે.
ઉભા રહ્યો ઘડીક, રાજુભાઈ વાત કરી લે પછી.
રિપોર્ટ શું આવે છે આવતીકાલે આપણે નક્કી કરીએ છીએ. પીએમ કર્યા પછી શું કરવું છે એ આપણે બધા સાથે મળીને નક્કી કરીશું. પણ પીડિત પરિવારને સહાય મળે, એના બાળકોને સહાય મળે, આ આપણી બધાની માંગણી છે. બરાબર? તો અત્યારે આપણે બધા શાંતિથી ઘરે જશું. અત્યારે રાત્રે આપણે નથી ઈચ્છતા કે અત્યારે પીએમ થાય. કાલે દિવસે જ પીએમ થવું જોઈએ. અને આપણા આગેવાનો ત્યાં જવાના છે, ત્યાંના જે ડોક્ટર છે એની સાથે આપણે ટેલિફોનિક વાતે કરવાની છે. બરાબર છે? હવે કોઈને કાંઈ પ્રશ્ન નથી. મારી વાત વ્યાજબી છે?
અમારી જવાબદારી રાજુભાઈ.